વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી અને બધું જો કામ થઈ ગયું છે અને અત્યારે જવાનું છે મોલમાં. તો હાલો, મોલમાં કોઈને આવવું હોય તો ફરવા, એટલે ફરવાની થોડીક વસ્તુ લેવાની છે, તો વસ્તુ લેવા જાય છે. તો મારા રાણા સાહેબ આવે છે ભેગા, તો અમે જઈ. હાલો, ત્રીજા ગેટે મોલમાં. હાલો મિત્રો, બસ જો હે ને આજે હે ને એમાં એવું છે કે આજે અમારે ઈ અમારા અમારા આયરનો આજે બર્થડે છે, એટલે એનો બર્થડે છે ને એટલા માટે થઈને જો આજે હે ને સવારમાં બટેટા પૌવા એમને, એટલે ટૂંકમાં અમે બર્થડે દર વર્ષે ઉજવીએ છીએ, પણ આ વર્ષે અમારે કેક લેવાની કે ઉજવવાનો નથી, બર્થડે ન ઉજવાય એમ. દર વર્ષે તો અમે જો કે બર્થડે ઉજવતા જ હોય, દર વર્ષે બર્થડે ઉજવીએ છીએ, પણ હવે નથી ઉજવતા. બહુ ઓછું થઈ ગયું છે અમારે આ બાજુ, બહુ ઓછું ઉજવે, બહુ એવું કાંઈ નહીં. પણ તે દિવસ એમ કે ફેવરેટ વસ્તુ જે ભાવતી હોય એ એ બધું ભાવતું હોય એ વસ્તુ બધી બનાવી લઈએ અને હાલે, એટલે કાંઈ બર્થડે ઉજવવાનો નથી. એટલે હે ને નકર તો દર વર્ષે ઉજવીએ છીએ, પણ આ વખત બર્થડે પણ નથી ઉજવવાનો અને કેક પણ નથી લેવાની. એના હાટાનું કંઈ ફરવું હોય તો ફરી આવવાનું, દેવદર્શન કરવા હોય તો દેવદર્શન કરી આવવાના, અને વસ્તુ જે ભાવતી હોય એ વસ્તુ બનાવી અને ખાઈ લેવાની ઘરે, અને બાકીની તૈયાર લઈ લેવાની. એટલે એવું છે. તો મારા કંથનો બર્થડે હોય તો પછી એમ કે એને ભાવતી હોય એ જ વસ્તુ બનાવે ને, એટલે સવારમાં જોઈએ ને બટેટા પૌવા ભાવતા હતા ને તો કે મારા હાટું બટેટા પૌવા બનાવજે. હાલો મિત્રો, બટેટા પૌવા ખાવા સવારના નાસ્તામાં છે આપણે આજે બટેટા પૌવા, તો હાલો બધા જમવા. અને અત્યારે જો હે ને પાણીપુરી બનાવવાની છે અને એને શીપ પણ બહુ જ ભાવે બટેટાની, એટલે અત્યારે જો શીપ બનાવવાની છે. તો બપોરની રસોઈમાં ચિપ્સ અને પાણીપુરી, સવારની રસોઈમાં બટેટા પૌવા, એટલે એવું છે. તો હાલો અત્યારે બસ જો રસોઈ બનાવવાનું કરી દીધું છે ચાલુ, તો બનાવી લઈએ રસોઈ. અને મોલમાં ગયા હતા બે, તો મોલમાંથી બસ જો એને વસ્તુ જે ગમતી હતી ને એ લઈ આવ્યા છે. એ ટૂંકમાં મેં લઈ દીધી છે મારા પૈસાથી, પણ એવું છે કે એ કે ગિફ્ટ નથી લેવી, એના હાટાને હું કહું ને એ લઈ દેજે, તારે લેવું જોઈએ ને તો. ગિફ્ટ કરાવી ને કે તોડવી ને પેકિંગ કરવાની એવું બધું કરવું છે, તો એ કે એ નથી કરવું કાંઈ. તો મને કહે કે હું કહીશ એ વસ્તુ હાટે લઈ દેજે ને, એટલે જો વસ્તુ એને ગમતી હતી ને એવી વસ્તુ લઈ આવ્યા છે એ એ વસ્તુ અત્યારે નહીં બતાવું તમને, પછી બતાવીશ. એટલે એવું છે. તો જો એને ગમતી હતી એવી વસ્તુ લઈ આવ્યા, અને હમણાં જો લઈને બસ આવ્યા છે એ. અને હવે જો અત્યારે રસોઈ બનાવવાનું કામ ચાલુ છે, તો રસોઈ બનાવી લઈએ પછી જમી લઈએ.
જો અત્યારે પાણીપુરી બનાવવા માટે બટેટા અને ચણા મૂકી દીધા છે બાફવા માટે અને પૂરી ઉતારવા માટે તેલ આપણે ઘરે જ બનાવવાની છે. તો અત્યારે જો પૂરી તરી અને પછી ચિપ્સ તરવાની છે. હાલો મિત્રો, જો તેલ આવી ગયું છે ને હવે આપણે હે ને પૂરી તરી લઈએ પહેલાં. અને આપણે જો આ ચિપ્સનું મશીન છે ને એમાં આપણે ચિપ્સ બનાવી અને કરી લીધી છે તૈયાર. તો હાલો બધા ચિપ્સ ખાવા. અને આપણે પાણીપુરીનું પાણી છે એ પણ તૈયાર કરી લીધું છે. જો પાણીપુરી આપણે પાણીપુરીનું પાણી છે ને એની અંદર આપણે છે ને ફુદીનાનું આપણે ટૂંકમાં ફુદીનો લીધો તો મરચી તીખી આવે એ તીખી મરચી, લીલા ધાણા એવું બધું લઈ અને આદુનો ટુકડો, લસણના બે ત્રણ કળી એ બધું લઈ અને આપણે છે ને મિક્સર જારમાં એકદમ રસ કરી અને જો એકદમ સરસ પાણી થઈ ગયું છે ને મસ્ત. એમાં હંચર પાવડર નાખવાનું, મીઠું નાખવાનું, થોડી અમથી ખાંડ નાખવાની, સાઈઝનો મસાલો નાખવાનો, ધાણા જીરું પાવડર નાખવાનું અને આપણે જે મેં લીલી વસ્તુ તમને બધી કીધી છે એ બધી નાખી અને આપણે પાણીપુરીનું પાણી થઈ ગયું છે એકદમ તૈયાર. અને બટેટા અને ચણા પણ હવે બફાઈ ગયા છે અને ત્યાં સુધીમાં આપણે પૂરી તરી લઈએ. આજ વખતે આપણે છે ને પૂરીનું જો આવું તૈયાર પેકેટ આવે ને એ પેકેટ લીધું છે અને ઘરે તળવાની છે. આપણે ઓલી જે રેકડીમાં મળતી હોય ને એ પૂરી આપણે નથી લીધી, કેમ કે એમાં તેલની વાસની આવતી હોય અને એ ભાવે પણ ઓછી, એટલે નો મજા આવે. આ સેજ કડક હોય ને એટલે ભાવે. એટલે જો અત્યારે હમણાં તેલ આવી જાય ને તો આપણે આ પેકેટ પૂરીનું છે એ તળી નાખીએ. હાલો મિત્રો, જો આપણે પૂરી તરાઈ ગઈ છે અને એકદમ સરસ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો એકદમ પોચી છે ને. જો આમ ખાલી આડા હાથ અડાડો છો ને તે તો મસ્ત થઈ જાય છે. કેવી સરસ પોચી અને સરસ છે. પાણી તૈયાર થઈ ગયું છે, પૂરી તૈયાર થઈ ગઈ છે, બટેટા ફોલવાના બાકી છે અને ત્યાં સુધીમાં આપણે તૈયાર થાય છે અત્યારે ચિપ્સ. તો હાલો બટેટાની ચિપ્સ અને પાણીપુરી કોને ભાવે છે? આવજો બધા જમવા, નાસ્તો કરવા. આ જેમાં જેવી વસ્તુ નથી, નાસ્તા જેવી છે તો નાસ્તાનું જ કહેવું પડે ને. હાલો મિત્રો, બચો હે ને પાણીપુરીનો આપણે માલ બનીને થઈ ગયો છે તૈયાર. અને આમાં આપણે શું નાખવાનું છે કે જો આપણે ફુદીનું, મરચી અને લીલા ધાણા નાખ્યા હતા ને આપણે જે પાણીમાં, એ પાણીને પછી ગારી અને ગાળતા જે એમાં ગળણીમાં વધે ને વસ્તુ, એ બધી વસ્તુ આમાં યુઝ કરવાની છે. એટલે આમાં યુઝ કરી દીધી છે, મિક્સ કરી અને પાણીપુરીનો માલ થઈ ગયો છે તૈયાર. બટેટાનું માવો, પાણીપુરી પણ તૈયાર છે. તો હાલો બધા જમવા. જો ચિપ્સ, ડુંગળી, પાણીપુરી અને બટેટાનો માવો બધું થઈ ગયું છે તૈયાર. તો હાલો બધા નાસ્તો કરવા.
ફોટો. સુંદરથી અતિ સુંદર છો તું, સુંદરથી અતિ સુંદર છો તું, લોકો પૂજે છે પથ્થરને અને મારી ભક્તિ છે તું. જીવન છો હું અને શ્વાસ છે તું. હેપી બર્થડે મારા ઘરેણા. આભા મંડળની ઊંચાઈ પર નામ હોય તમારું, આભા મંડળની ઊંચાઈ પર નામ હોય તમારું, ચાંદની ધરતી પર મુકામ હોય તમારું, પણ પ્રભુ કરે કે આખું વિશ્વ હોય તમારું. મારો પ્રભુ, મારો વછરાજ કરે કે આખી દુનિયા અને આખું વિશ્વ હોય તમારું. દુઃખના જો કાંકરા આવે તમારા રસ્તે, દુઃખના જો કાંકરા આવે તમારા રસ્તે, એ દળવા પડે તો દળી જાઉં હું, કાંકરાને દળવા પડે તો હું દળી જાઉં. વહાલ જો ઓછો પડે તમારા જીવનમાં જો, વહાલ જો ઓછો પડે તમારા જીવનમાં જો, તો લાગણીઓને પ્રેમથી વરસાવી દઉં, લાગણીઓને પ્રેમથી હું ઉભરાવી દઉં. હેપી બર્થડે મારા સાવજ, હેપી બર્થડે. જુગ જુગ જીવો, હંમેશા ખુશ રહો, સદા સલામત રહો. માતાજી ભગવતીમાં તમને લાંબુ આયુષ્ય આપે. વીર વછરાજ, મા આશાપુરા, મોરબીની માં મછવાઈ, મઢડાવારીમાં હોનબાઈ અને આપણી કુળદેવીમાં કટેશ્વરી અને મા અભિયાઈ હતીયાઈ અને હુરાપુરા બધા તમારી રક્ષા કરે, તમને ઊની આશ ના આવે, રખોપા કરે, લાંબુ આયુષ્ય દે. હંમેશા ખુશ રહો, સદા સલામત રહો અને બસ તમને મારી ભગવતી કરોડ વરાહના કરે અને દુઃખ દૂર થાય. હંમેશા ખુશ રહો અને હસતા રહો. તમારી અને મારી જોડી ભગવાન અમર રાખે, બસ લાંબુ આયુષ્ય દે અને હંમેશા તમારા પ્રત્યે અમારો પ્રેમ ઓછો ન થાય અને હંમેશા અમારી આંખોની સામે રહો. એ માતાજી તમને લાંબી ઉંમર આપે અને હંમેશા ખુશ રહો, દૂર થાય અને ધંધામાં બરકત આપે, ખૂબ લાંબુ આયુષ્ય આપે, શરીરે નરવા અને ઘરમાં શાંતિ આપે. બસ અને બસ મારી ભગવતીને એટલી પ્રાર્થના અને એટલી દુઆ કે હે માતાજી, મારા આશિકને, મારા ઘરેણાને, મારા કંથને લાંબુ આયુષ્ય આપજે અને એના દુઃખ દરિદ્ર દૂર કરજે, હંમેશા એની સહાયતા કરજે અને એના રખોપા કરજે અને હંમેશા એની ભેરે રહેજે. હેપી બર્થડે, હેપી બર્થડે મારા સાવજ, મારા કલેજા, અમારા કંથ અને મારા આહિરને મારું ઘરેણું. Happy birthday.
મિત્રો, જો એના હાટું આજે બર્થડે ગિફ્ટમાં હે ને આ શર્ટ લીધો છે. જો તમે જોઈ શકો છો કેવું મસ્ત અને સરસ કાપડ છે ને. તો ખાલી એને તો છે ને શર્ટ બહુ ગમતો હતો એટલે પછી શર્ટ લીધો અને એક ઘડિયાળ. જો તમે જુઓ કેટલી મસ્ત છે ને. એટલે એક ઘડિયાળ ને એક શર્ટ. તો કેવી લાગી અમારી ગિફ્ટ, બર્થડે ગિફ્ટ? જરૂરથી કહેજો મિત્રો અમને. હાલો મિત્રો, જો બટેટાની હે ને વેફર બનાવવાની છે, તો વેફર બનાવવા માટે બટેટાની સાઈલ ઉતારી અને જો આ રીતે ખમણી નાખી છે. આપણે આવી રીતની ડિઝાઇનવાળી વેફર કરવાની છે. તો જો આને મસ્ત ખમણી અને એકદમ સરસ ટુકડા થાય એવી રીતે આપણે કરી છે. જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે. અને આપણે ખમણી પણ જો આ ખમણી આવે ને, એ ખમણી આપણે લીધી હતી, આમાં જ આપણે કરી છે. તો આ ખમણીમાં આપણે ખમણ આ બટેટાને ખમણી નાખ્યા છે અને એકદમ મસ્ત પતરી બનાવી દીધી છે. અને હવે છે ને એને આપણે પાંચ છ પાણી જ્યાં સુધી મેલું પાણી નીકળ્યા કરે ને ડોળું પાણી, ત્યાં સુધી એને ધોયા જ રાખવાના. એટલે મેં અત્યારે ચાર પાંચ પાણીએ ધોઈ નાખ્યા છે ને હજી એક પાણીએ ધોવાના બાકી છે. હજી થોડો થોડો ડોર પાણીનો નીકળે છે તો ધોઈ નાખી. તો હજી આ બટેટા અને આ વેફર ધો ને ત્યાં સુધીમાં આપણે મૂકી દીધું છે ગરમ પાણી. તો ગરમ પાણીમાં આપણે છે ને મીઠું નાખવાનું છે મીડિયમ પ્રમાણે, આપણે જે પ્રમાણે ખારી ખાતા હોય એ પ્રમાણે સેજ ખરાશ થાય એવું મીઠું નાખશું માપે. એટલે જો આપણે મીઠું આમાં પાણીમાં ઉકળવામાં નાખી દીધું છે. અને હવે એમાં આપણે નાખવાનું છે ફટકડી નાખવાની છે. તો જો ફટકડીના આવા ટુકડા છે તો આપણે આમાં પાણી ઉકળે છે એમાં જ આપણે નાખી દઈએ. એટલે હે ને આપણી વેફર એકદમ સફેદ અને ધોરી થાય, સરસ કલર આવે એનો. એટલે ફટકડી આપણે જો આમાં નાખી દીધી છે. હવે પાણીને આપણે થોડી વાર ઉકળવા દેશું, પછી આપણે આ પાણી હજી ધોવાની છે બાકી, તો વેફર પહેલાં ધોઈ નાખી, ધોઈ અને પછી આમાં ઓરી દેશું અને થોડીક વાર જ રહેવા દેવાની છે. હાલો મિત્રો, જો આપણે પાણી છે ને એકદમ સરસ ઉકળી ગયું છે અને આપણે જો જોઈ લઈએ છીએ એકદમ સરસ થઈ ગયું છે અને આપણે ફટકડી અને મીઠું પણ એકદમ ઓગળી ગયું છે સરસ. તો હવે એમાં આપણે બટેટા સાફ કરી અને ધોઈને લીધા છે, તો હવે એમાં આપણે નાખી દઈશું.
જો પાણી ઉકળે છે ને એમાં આપણે એકદમ બુડબુડા પાણી થઈ એટલું છે, કેમ કે થોડીક વધતી હતી ને તો હારો હાર હવે બધી આમાં નાખી દીધી, પાછો કીધું ઘાણો કરવો નહીં. એટલે જો અત્યારે આપણે થઈ ગઈ છે સરસ અને હમાઈ પણ ગઈ છે બધી, એટલે વાંધો નહીં આવે. ને હવે છે ને આપણે થોડીક વાર રહેવા દેવું, એમ કે ઉકળી જાય ને થોડુંક, એટલે હાવ એકદમ બટેટાને પાકવા નથી દેવાનું, આપણે સેજ કાચેરું એવું રહેવા દેવાનું છે. આમ જોવામાં તો એવું જ લાગવું જોઈએ કે બટેટું હજી કાચું જ છે, એટલે આપણે કાચા કાચા પાકી સેજ સેજ થાય ને તો આપણે ગેસને બંધ કરી દઈશું. અને પછી આને આપણે કપડું પાથરી અને પંખો અત્યારે ચાલુ કરવાનો નથી, કેમ કે જો હે ને પંખો ચાલુ કરશું ને તો લાલ થઈ જવાની બીકરી. એટલે પહેલાં આપણે કપડું પાથરીને, અમારે ત્યાં જો બીજે તડકો ના હોય ને બીજે ક્યાંય હુકવવાની જગ્યા ના હોય ને, એટલે પછી રૂમમાં જ હુકવશું તો અહીં થાહે. એટલે રૂમમાં હુકવવાની છે તો આગળ કપડું પાથરી અને આ થોડીક વાર રહેવા દઉં અને પછી બધી એક એક પતરી કરતું જવાનું અને આવી રીતે આપણે બધી હુકવતી જવાની થાહે. એટલે બધી જો હુકવવાની છે, જો આવી રીતની મસ્ત થઈ ગઈ છે ને, એટલે એવી રીતે કરવાનું છે. તો હાલો હવે થોડી વાર આને રહેવા દઈ, તો આપણે કપડું પાથરી અને રૂમમાં જગ્યા કરી લઈ, વેફર હુકવાઈ જાય એટલી. ઓલો તડકો હોય ને તો એમ કે ખાટલેને આપણે નાખી શકીએ, ઓલો આ તો એ તો અહીંયા તમારે કંઈ થાય નહીં એવું, એટલે એવું છે. તો જો વેફરની રેસીપી હાવ એટલે હાવ સીધી અને એકદમ સાદી અને મસ્ત છે, અને બટેટા સસ્તા હોય તો એમ કે ઘરે જ આપણે વેફર બની જાય. તો જરૂરથી ટ્રાય કરજો મિત્રો, બહુ સરસ અને મસ્ત બનશે અને બધાને ભાવતી. અને આમે અમારે છે ને રાણા સાહેબને બટેટાની ઘરે બનાવેલી વેફર વધારે ભાવે. ઓલી વેફર તો હજી ખાય ના ખાય ને એવું બધું થતું હોય, એમાં એને તીખી મોરી ને એવું બધું પ્રોબ્લેમ બહુ થતો હોય. એટલે આ છે ને તો આમાં એને બહુ જ ભાવે એને, તો મેં કીધું એના પૂરતી કરી નાખી, એને ભાવે છે બહુ ને, એટલે અમે તો એટલી જ કરી, થોડીક જ જાજી આપણે કંઈ કરીને. અમારા બાપુ ઓછી ખાય ને મને ઓછી ભાવે ઘરે બનાવેલી તો, એટલે એને ભાવે છે તો થોડીક કીધું કરી નાખીને તો ક્યારેક ખાવા થાય એને.
હાલો મિત્રો, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. આવજો. કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો અને જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો.